ક્ષત્રિય કરણી સેના દ્વારા ગુજરાતની ભાજપ સરકારની વિરુદ્ધ અમદાવાદમાં તારીખ 22 ડિસેમ્બરના રોજ એક મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું.
સુરત પ્રવાસે આવેલા ક્ષત્રિય કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ ડોક્ટર રાજ શેખાવત દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા ક્ષત્રિયાણીઓની અસ્મિતા પર નિંદનીય ટિપ્પણી કરવામાં આવી હતી. ત્યારબાદ ક્ષત્રિય સમાજ દ્વારા લડાઈ કરવામાં આવતા ક્ષત્રિય સમાજના સ્વાભિમાનનું પ્રતીક એવી કેસરી પાઘડી પર પણ પ્રહાર કરાયો હતો. આ ઉપરાંત ભાજપ સામે એક રેલીનું આયોજન કરતા અમારી કંપનીઓને પણ બંધ કરાવી દેવામાં આવી હતી અને આ તમામ બાબતે સરકારને જવાબ આપવા માટે ક્ષત્રિય એકતા મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે, જે 22 ડિસેમ્બર 2024ના રોજ અમદાવાદ ખાતે યોજાશે. આ ક્ષત્રિય સમાજના મહાસંમેલનમાં ગરાસદાર, કાઠી, કારડિયા, નાડોદા, હાટી, મહિયા, જાગીરદાર અને ઠાકોર વગેરે ક્ષત્રિય સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેશે અને કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ તમામ સ્ત્રીઓને એક મંચ પર લાવીને સંપૂર્ણ ભારત વર્ષની રાજનૈતિક પાર્ટીઓને ક્ષત્રિય સમાજની એકતાનું પ્રદર્શન કરી ક્ષત્રિયાણીઓની અસ્મિતા પર કરવામાં આવેલી નિંદનીય ટિપ્પણી, સ્વાભિમાનનું પ્રતીક એવી કેસરી પાઘડી પર કરવામાં આવેલો પ્રહાર અને પાર્ટીના આગેવાનો દ્વારા વ્યાપાર પર થયેલા પ્રહારનો લોકશાહી ઢબે જવાબ આપવા માટે આ સંમેલન યોજાશે.
આપને જણાવવા માંગુ છું કે વર્ષોથી રાજકીય ક્ષેત્રે ક્ષત્રિય સમાજની ઘોર ઉપેક્ષા થાય છે, એક એ કારણ છે. બીજું કારણ છે કે જે ભાજપાના વરિષ્ઠ મંત્રી દ્વારા ક્ષત્રાણીઓ વિશે નિંદનીય ટિપ્પણી કરવામાં આવી હતી, એ પછી સમાજે ટિકિટ રદ કરવાની માંગ કરી પણ ટિકિટ રદ કરવામાં આવી નહીં. અને એ પછી જ્યારે અમે લોકો મેદાને ઉતર્યા તો અમારી જે પાઘડી છે એનું અપમાન કરવામાં આવ્યું. એની સાથે સાથે જ્યારે અમે યાત્રા માટે ઘોષણા કરી, ક્ષત્રિય મહાસંમેલનની યાત્રા માટે નીકળ્યા, તો જે કંપની છે અમારી, એ કંપનીનું લાયસન્સ રદ કરી દેવામાં આવ્યું. એટલે લગાતાર આ સરકાર, જે ગુજરાત સરકાર છે, જે ભાજપાની સરકાર છે, ક્ષત્રિય સમાજ ઉપર પ્રહારો ઉપર પ્રહાર કરી રહી છે. એ પ્રહારોને રોકવા માટે અમે આ સંમેલનનું આયોજન કર્યું છે કે ભવિષ્યમાં આ બધા પ્રહારોનું પુનરાવર્તન ના થાય એ રોકવાનું અમારું દાયિત્વ છે. એ દાયિત્વનું નિર્વહન કરવા માટે અમે આ જે સંમેલનનું આયોજન કરવા જઈએ, એ સંમેલનમાં ગરાસદાર, કાઠી, કરડિયા, નાડોદા, હાઠી, માહિયા, જાગીરદાર અને જે સમસ્ત ક્ષત્રિય ઠાકોર ક્ષત્રિય સમાજ છે એ પણ ઉપસ્થિતિ આપવા જઈ રહ્યું છે. આખા ભારત વર્ષના જે સામાજિક મોટા આગેવાનો છે એ પણ એક સંમેલનમાં આવવા માટે તૈયાર છે ને એ પણ આવવાના છે.
કેટલા લોકો એકઠા થશે આશરે?
લાખોની સંખ્યામાં એ દિવસે ત્યાં ક્ષત્રિયો ઉપસ્થિત થવાના છે. આજે હું સુરતની યાત્રા ઉપર છું, આમંત્રણ યાત્રા લઈને આવ્યો, ચોખા કંકુ લઈને આવ્યો છું. મારા જે ક્ષત્રિય સમાજના જે લોકો છે એમને ગામડે ગામડે જઈને આમંત્રિત કરવા આવ્યો છું અને આખા ગુજરાતના તમામ જિલ્લાઓમાં અમારી યાત્રાઓ ચાલુ છે. એટલે સંખ્યા બહુ મોટી રહેવાની છે અને તમામ ક્ષત્રિયો એટલે તમામ ક્ષત્રિયો ગુજરાતના 31% ક્ષત્રિયો ગુજરાત સરકારના ચોપડે બોલે છે, એ તમામ 31% ક્ષત્રિયો 22 ડિસેમ્બરના રોજ એ મંચ ઉપર આવવાના છે.
પુષ્પા ફિલ્મ લઈને શું આખો વિવાદ છે?
પુષ્પા જે ફિલ્મ છે એ ફિલ્મમાં શેખાવત, ભંવરસિંહ શેખાવતનું એક પાત્ર છે. એ શેખાવત શબ્દનું લગાતાર ઇન્સલ્ટ કરવામાં આવ્યું છે, એને છે ને એને અપમાનિત કરવામાં આવ્યું છે, એને અભદ્રતાથી એને પ્રસ્તુત કરવામાં આવ્યું છે. તો પુષ્પા ફિલ્મના જે નિર્માતા નિર્દેશક છે એ નિર્માતા નિર્દેશકને કરણી સેના એના ઘરમાં ઘૂસીને જવાબ આપવા માટે તૈયાર છે. અને હું આપના માધ્યમથી તમામ કરણી સેનાને કહેવા માંગુ છું, જ્યાં તમને આ નિર્માતા નિર્દેશક દેખાય એને આપણે ઠુકાઈ કરવાની છે. કારણ કે બહુ થયું, વર્ષોથી ક્ષત્રિય સમાજનું અપમાન વિચારોની અભિવ્યક્તિની આઝાદીના નામે આ ફિલ્મ ઇન્ડસ્ટ્રી દ્વારા કરતા આવ્યા છે. હવે આ અપમાન અમે બરદાસ્ત નહીં કરીએ. તમે ભંવરસિંહ નામનો ઉપયોગ કર્યો, અમે ક્યાં ના કીધું છે? ફિલ્મનો વિરોધ નથી, વિરોધ છે એ શબ્દ જે શેખાવત જાતિ છે ક્ષત્રિયોની, એ જાતિનું જે અપમાન કરવામાં આવ્યું છે એ અપમાન બંધ કરવામાં આવે. આ શબ્દ છે ને એ ફિલ્મમાંથી તુરંત કાઢવામાં નહીં કાઢે તો પછી કરણી સેના પદ્માવત વખતે પણ પોતાનું આક્રમક સ્વરૂપ બતાવી ચૂકી છે. અને જો પુષ્પામાં આ અમને ન્યાય નહીં મળે તો પુષ્પામાં પણ અમે દરેક ક્ષેત્રમાં દરેક મોરચા પર અમે કાર્ય કરવા માટે તૈયાર છીએ.
મહત્વની વાત છે કે લોકસભાની ચૂંટણી દરમિયાન રાજકોટ લોકસભા બેઠક પરથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિયાણીઓને લઈને એક ટિપ્પણી કરવામાં આવી હતી. તે ટિપ્પણી બાદ સમગ્ર ક્ષત્રિય સમાજમાં રોષ જોવા મળ્યો હતો. ત્યારબાદ રાજ શેખાવત દ્વારા આ બાબતે વિરોધ કરવામાં આવતા રાજ શેખાવતની અટકાયત દરમિયાન તેમની પાઘડીનું પણ અપમાન કરાયું હતું. આ તમામ બાબતોને ધ્યાનમાં લઈને ક્ષત્રિય સમાજને એક મંચ પર લાવવા માટે 22 ડિસેમ્બરના રોજ અમદાવાદમાં મહાસંમેલનનું આયોજન કરાયું છે.
ગુજરાત પ્રદેશના તમામ ક્ષત્રિયોને એક મંચ ઉપર સ્થાપિત કરવા માટે અમદાવાદ ગુજરાતમાં ક્ષત્રિય એકતા મહાસંમેલનનું આયોજન તારીખ 22 ડિસેમ્બર 2024ના રોજ બપોરે 2 વાગે આયોજિત થવા જઈ રહ્યું છે અને સમસ્ત ક્ષત્રિયો દ્વારા આયોજન સ્થાપિત થવા જઈ રહ્યું છે. એની જે વ્યવસ્થાની જે જિમ્મેવારી છે એ ક્ષત્રિય કરણી સેના દ્વારા કરવામાં આવી રહી છે. ભૂતકાળમાં ક્ષત્રિય સમાજ સાથે જે પણ ઘોર ઉપેક્ષા કરવામાં આવી છે, ભવિષ્યમાં એ ઘોર ઉપેક્ષાઓના જે પ્રહારો થયા છે એ પ્રહારોનું પુનરાવર્તન ના થાય એને સુનિશ્ચિત કરવા માટે તમામ જે ક્ષત્રિયો છે ગુજરાતના એ એક મંચ ઉપર આવી રહ્યા છે અને એના પર મંથન કરીને ભવિષ્યમાં આ તમામ જે જેટલી પણ વ્યવસ્થાઓ જે થઈ છે એને રોકવાનું કાર્ય કરવા જઈ રહ્યા છે.